રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર વાંકાનેર ચોકડીથી, વાંકાનેર કુવાડવા ચોકડીથી વાંકાનેર રસ્તે 1.5 કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે, જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે, બે મોટા પાર્ટી પ્લોટ છે, એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે. બીજું આપણે જે કંઈ પ્રશ્નો હોય એ તમે કહો એટલે હું એ રીતે આપણે આમાં જણાવું. આપણે બાજુમાં જે હીરાસર એરપોર્ટને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનાવ્યો છે, જેમાં આજે એનઆરઆઈની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ, અમને એક પ્રાઇવેટ કિચન આપો, તો અમે એમને પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છે, બરાબર છે. એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે, જેને એરપોર્ટે નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટ વાળા આવે છે, બરાબર છે, એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે.
ફાર્મની વિશેષતા શું છે અને શું શું ફેસિલિટી છે?
ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે, બે રેસ્ટોરન્ટ છે, 35 રૂમ છે. આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની, પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ વિશેષતાઓ આમાં આવેલી છે.
ખાસ તો પાર્ટી પ્લોટની વાત કરવામાં આવે તો કેટલી કેપેસિટી ધરાવતા લોકો જે છે?
આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં 1500 થી 1700 કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે અને મોટો પાર્ટી પ્લોટ છે એ 3500 થી 4000 કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે.
ખાસ તો એમ ફાર્મની વિશેષતા શું, અલગ શું મળશે રાજકોટના હોટલ આખા જેટલી રેસ્ટોરન્ટ છે બધું લઈ?
આપણી ત્યાં મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે. કાઠિયાવાડીથી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેનુ બનાવ્યું છે. જેમ કે અત્યારે હેલ્ધીએસ્ટ માણસોને વિગન મિલ વધારે પ્રાયોરિટીમાં રાખે છે, તો આપણે વિગન મિલનું સ્પેશિયલ મેનુ રાખવામાં આવેલું છે.
કુલ કેટલા રૂમ છે અને કેટલા લોકો?
ટોટલ આપણી પાસે 35 રૂમ છે.
કેટલા લોકો?
તેમાં 100 જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા આપણી પાસે રૂમ છે.
ટેન્ટની ફેસિલિટી વિશે કહો બાપુ.
હા, રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે. 24/7 રેસ્ટોરન્ટ ઓપન છે.
સમયમાં શું રહેશે?
24/7.
વેડિંગ માટે શું અલગ છે બીજા રિસોર્ટ કરતા આમાં અલગ?
વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે. આપણે ગઢ જ આખો ઊભો કરેલો છે. Pre wedding photoshoot, post wedding photoshoot, baby શાવરથી જઈને બધી સુવિધાઓ આપણી અહીંયા અવેલેબલ છે, જેના ફોટોશૂટ માટે સૌથી વધારે અમારી સિલેક્ટ કરવામાં આવે છે. બુકિંગ માટે 70689550માં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો છે.
તો આપણે પ્રેસ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપણો રિસોર્ટ 9 એકરમાં ફેલાયેલો છે, જેમાં તમને પાંચ વિવિધ પ્રકારની કેટેગરીના રૂમ જોવા મળશે, જેમાંથી સૌથી પહેલી કેટેગરી છે આપણું શાહી ડેરા ટેન્ટ, બીજી કેટેગરી છે પ્રકૃતિ ભવન, ત્રીજી કેટેગરી છે રજત વિલાસ, ચોથી કેટેગરી છે રત્ન વિલાસ અને પાંચમી સૌથી મેઇન કેટેગરી છે આપણું ભાગ્ય પેલેસ. આપણી પાસે બે મોટા પાર્ટી લોન છે, જેમાં તમને એક પાર્ટી લોન છે જેનું નામ છે રંગમહેલ, જેની પેક્સ કેપેસિટી છે 1500 પેક્સ કેપેસિટી છે અને બીજું મોટું પાર્ટી લોન છે જેનું નામ છે સ્વર્ણ મહેલ, જેની પેક્સ કેપેસિટી છે 3500 પેક્સની કેપેસિટી છે. અને અહીંયા તમને 24/7 મલ્ટી કઝિન રેસ્ટોરન્ટ જોવા મળશે, જેનું નામ છે ઝરોખા રેસ્ટોરન્ટ અને ઓપન એર કન્સેપ્ટ આમ વાટિકા રેસ્ટોરન્ટ છે, જેની પેક્સ કેપેસિટી છે 180 કવરનું રેસ્ટોરન્ટ. Thank you sir.